તો દસ સાડા દસ વાગ્યા સુધી બાયુ બિચાર્યું ઘેરે વાટ જોવે. તમારા ભાઈ કેમ નહીં આવ્યા હોય? હે છોકરો ફોન તો કઈ તાર બાપુજી તાર પોપો કોને ક્યાં ગયો છે? આખા ઘરમાં હોય એટલે બધાને ફોન, હવ ફોન કરે આમ ટું ટું ટું. છોકરી કાપીને સમજો મારામાં ટું ટું થાય, ટાવર વાળા તાર પપ્પાને ગોતે છે. હાજો લાગ્યો, લે મૂકી દે. એ હાલો, ક્યાં છો તમે?
બારસો બાર.
પણ બહાર ક્યાં છો?
કીધું ને બારસો.
તમે કઈ ખાધું કે નહીં? અહીંયા માસુરૂમ વાટ જોઈ.
ખાઈ લીધું.
હું ખાધું? હું ખાધું? હું ખાધું? એ આનાથી શેટા રેજો, નકર કોરોના આવી જાય.